આમ તો સરકાર છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચાડવાની વાત કરે છે, પરંતુ શહેરા તાલુકાના ખટકપુર ટાપુ ફળિયામાં વસતા લોકોની વર્ષો જૂની માંગ રસ્તાની માંગ પર તંત્રે કોઈ ધ્યાન નથી આપ્યું. મુખ્ય રોડને જોડવા રસ્તો બનાવી આપવા સ્થાનિકો વર્ષોની માંગણી કરી રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે મુખ્ય રસ્તો ગામથી ત્રણ કિમી દૂર છે. ચોમાસામાં અહીં પાણી ભરાઈ જવું, આરોગ્યલક્ષી કામ માટે જવામાં મુશ્કેલી પડી રહી છે. બે હજાર બાવીસની ગ્રામ પંચાયતની સભામાં રસ્તા માટે ઠરાવ કરવામાં આવ્યો હતો, પરંતુ આજ દિન સુધી રસ્તાનું કામ થયું નથી.
વસાહત ટાપા તરીકે ઓળખીએ છીએ. અહીંયા અમે વસવાટ તરીકે ખેતી પણ કરીએ છીએ. અહીંયા રસ્તાનું બહુ જ પ્રોબ્લેમ છે. અમારે અનાજ પણ લઈ જવું હોય તો માથે માથે એક એક બાચકું લઈ જઈએ છીએ. લગભગ બે કિલોમીટર દૂર રોડ પડે છે, બે બાજુ ચારે બાજુ ગમે ત્યાં જવું હોય. અત્યારે મારા ભાભી બીમાર હતા તો ઉંચકીને એમને લઈ ગયા અને એમની છોકરીને ઘરે રાખવામાં આવ્યા છે, કારણ કે રસ્તાની કોઈ પણ વાહન અહીંયા આવી શકતું નથી. રસ્તાની જ મારામારી છે. પંચાયતમાં જેટલી વાર સભા થઈ એટલી વાર વારંવાર આ પ્રશ્ન કર્યો, ઠરાવમાં મૂકે, મંજૂર થઈ જાય, પણ થતો જ નહીં રસ્તો એમ. ખોટ રંગીતભાઈ ગલાભાઈ.
જગ્યા પર અમારા બાપ દાદા ઓગણીસો નેવુંથી અગાઉથી પણ આ જગ્યા પર વસવાટ કરે છે, પણ આ જગ્યા પર અમારા રસ્તાનો બહુ જ પ્રોબ્લેમ છે. તો રસ્તાનું રસ્તાનું નિરાકરણ આવતું જ નથી અને બસ થશે થશે એવી જ કંઈક આશાઓ કરે છે, બાકી આવતું નથી નિરાકરણ આનું.